અમને મુખ્યમંત્રીના કાર્યક્રમમાં ધક્કા મારી બહાર કાઢવામાં આવ્યા અને પોલીસે અમારી ચાર કલાક પૂછપરછ કરી. આ એ મહિલાઓ છે તેમની વ્યથા, જેમણે પોતે હરણી બોટકાંડમાં તેમની દીકરી ગુમાવી હતી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. આજે વહેલી સવારથી એક વિડીયો સતત વાયરલ થઈ રહ્યો છે અને જે તમે જોયો પણ હશે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બે મહિલાઓને કહી રહ્યા છે કે તમે ચોક્કસ એજન્ડાને લઈને આ તેમના કાર્યક્રમમાં આવ્યા છે. પરંતુ જે સમયે આ બંને મહિલાઓ બોલતી હતી તેમના અવાજ કરતાં તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સ્પીકરનો અવાજ વધારે હતો. તેની હરણી બોટકાંડને થયે એક લાંબો સમય થયો અને પોતાની દીકરીને ગુમાવનાર આ માતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના કાર્યક્રમમાં ઊભા થાય છે અને કહે છે કે તેમને હજી સુધી ન્યાય નથી મળી રહ્યો. તે સમયે ભૂપેન્દ્ર પટેલ, જે મુખ્યમંત્રી મૃદુને મક્કમ તરીકે લોકો ઓળખે છે, તે કહે છે કે તમે ચોક્કસ એજન્ડાને આધીન આવ્યા છો. આ બંને મહિલાઓને પોલીસ ધક્કા મારી બહાર કાઢે છે તેવો તેમનો આરોપ છે. પોલીસ તેમની ચાર કલાક પૂછપરછ કરે છે અને ત્યારબાદ તેમણે મુખ્યમંત્રીને મળ્યા બાદ શું પ્રતિક્રિયા આપે છે તે પણ સાંભળવા જેવી છે.
ધરપકડ એટલા માટે કરવા આવી કે એમનો પ્રોટોકોલ ભંગ થઈ ગયો. ચાલુ સભામાં અમે બોલ્યા, પણ અમે જ્યારે દોઢ વર્ષથી બધાને મળી મળીને બોલે છે ત્યારે તો કોઈ સિરિયસલી લેતો નથી, અને આજે અમે સભામાં બોલ્યા તો એમનો પ્રોટોકોલ ભંગ થઈ ગયો. તો મારો એટલો જ કહેવાનું છે, તમે એટલી પ્રોટોકોલને પડેલી હોય તો તમે પહેલાં જ કેમ એક્શન નહીં લેતા, જ્યારે અમે દોઢ મહિનાથી ધક્કા ખાતા હતા ત્યારે?
જ્યારે તમે મુખ્યમંત્રીને રજૂઆત કરી ત્યારે મુખ્યમંત્રી દ્વારા શું કહેવામાં આવ્યું?
એમને એટલું જ કીધું કે તમારા વકીલને મારા જોડે વાત કરાવી દેજો અને તમે સરકારી વકીલની જરૂરત હોય તો એ પણ મને કહેજો, થશે. મેં તો એવું કીધું, તમે જ્યારે પહેલી વખતે મળ્યા તો એવું આશ્વાસન આપ્યું હતું કે કોઈ ચપડબંધીને છોડવામાં નહીં આવે. તમે તો આજુ સુધી કોઈ પર એક્શન નહીં લીધો. તો એ હાઈકોર્ટનો મામલો છે, તો હાઈકોર્ટમાં હાઈકોર્ટ એમનાથી ઉપર તો નથી. એ એક ઓર્ડર આપે તો બધું થઈ શકે છે. એટલું મોટી સત્તા એમના પાસે છે.
હવે તમારી શું માંગ છે?
માંગ તો દોઢ વર્ષથી કરી રહ્યું છું, પણ અમને નહીં લાગતી કે માંગ થશે.
હવે તમારી શું એ તમને એવું લાગી રહ્યું છે કે મુખ્યમંત્રીને રજૂઆત કરી તો તમને ન્યાય મળશે?
નહીં લાગતું મને કે મુખ્યમંત્રી રજૂઆત કર્યા પછી બી અમને ન્યાય મળશે એવું નહીં લાગતું મને. કેવું કે એટલું ખબર છે, જ્યારે અમને લાગતું હશે કે એમને ન્યાય આપે તો એ અમે વાત સાંભળીને ઘરે છોડી દેતા.
આપનો પરિચય?
આવું પોલીસ ચોકી આવું બધું ઇન્વિટેશન નહીં કરતા.
કેટલા પોલીસ સ્ટેશન તમને ફરાવવામાં આવ્યા છે?
પાણી ગેટનો યા ભદ્દર કચેરી.
આપનો પરિચય?
સરલા શિંદે.
આમાં બંને મહિલાઓ કહી રહ્યા છે કે મુખ્યમંત્રીના પ્રોટોકોલ મહત્વનો છે કે પછી તેમને ન્યાય મેળવવો છે તે મહત્વનો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કહેતા હતા કે સોમવારે કોઈ પણ વ્યક્તિ સચિવાલય આવી શકે છે અને તેમને મળી શકે છે, પરંતુ જે લોકો આ સચિવાલય જાય ત્યારે જ તેમને ખબર પડતી હોય છે કે મુખ્યમંત્રીને તેમનો બહારનો સ્ટાફ મળવા દે છે કે નથી મળવા દેતા. અને એસી ચેમ્બરમાં બેઠેલા આ ઉચ્ચ કક્ષાના અધિકારીઓ પણ આ મુલાકાતીઓને સમય આપે છે કે નથી આપતા, એ તો જ્યારે વ્યક્તિ ત્યાં જાય ત્યારે જ તેના અનુભવે તેને ખબર પડે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.